એક તરફ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને બીજી બાજુ ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ જ સમયે ગુજરાતમાં શાંતિ અને કોમી એકતાનો ભંગ કરવાનો કારસો રચવામાં આવતો હોય તેવું જ લાગી રહ્યું છે. આમ તો દર વખતે દર સાલ આ તહેવાર જે શાંતિપૂર્ણ રીતે મનાવવામાં આવતો હોય છે, પરંતુ આ વખતે ક્યાંક ગુજરાતની શાંતિનો ભંગ કરવામાં આવી રહ્યો હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે ગણેશ પંડાલોની સામે પથ્થરમારો કરવામાં આવે છે, ઝંડા લગાવવા બાબતે થઈને ઝઘડો કરવામાં આવે છે અને આખું કાવતરું ઘડવામાં આવતું હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે કોના દ્વારા આ શાંતિ ભંગ કરવાનો કારસો રચવામાં આવી રહ્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ચાર પાંચ દિવસથી જે ગુજરાતમાં શાંતિ છે તે શાંતિ ભંગ કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે બે કોમ વચ્ચે જે તંગદિલભર્યું વાતાવરણ સર્જાય છે, ક્યાંક ગણેશ પંડાલ સામે પથ્થરમારો કરવામાં આવે છે. આવી કુલ ચાર ઘટનાઓ છે કે જે છેલ્લા ચારથી પાંચ દિવસમાં ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી રહી છે. પહેલી ઘટના કે જે સુરતમાં બની હતી. રવિવારે રાત્રે સુરતમાં જે ગણેશ પંડાલ છે તે ગણેશ પંડાલની સામે પથ્થરમારો કરવામાં આવ્યો, જેને લઈને સુરતની અંદર તંગદિલવાળું વાતાવરણ છે, આખો માહોલ છે તે સર્જાયો હતો. આ પથ્થરમારો થયા બાદ ત્યાં ગાડી નજીકમાં આવેલી પોલીસ સ્ટેશન છે તે પોલીસ સ્ટેશનને જે આખું ઘેરી લેવામાં આવ્યું. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસનો ઉચ્ચ અધિકારીઓનો કાફલા સહિતના જે સ્થાનિક પોલીસ સ્ટેશન, ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ છે કે જે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે પ્રમાણે પથ્થરમારો કરવામાં આવ્યો તે પથ્થરમારાની સ્ટાઇલની જો વાત કરવામાં આવે તો તે કાશ્મીર સ્ટાઇલ આખો પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારાની ઘટનામાં પોલીસે જ્યારે તપાસ શરૂ કરી ત્યારે તપાસ કરતાં જે ખ્યાલ આવ્યો કે આ પથ્થરમારો કે જે તેરથી પંદર વર્ષના બાળક દ્વારા કરવામાં આવ્યો હતો અને તે લોકો રિક્ષામાં જે આ ગણેશ પંડાલ છે ત્યાં આવ્યા હતા અને ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ જે આ બાળકો છે તેના સહિત જે અન્ય આરોપીઓ છે તે તમામ લોકોને Surat પોલીસે ઝડપી લીધા હતા. Surat પોલીસે જે દિવસ રાતે ઘટના બની એ દિવસે સવાર પડતા પહેલાં જ આ તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે તપાસના અંતે જે આખું જે સામે આવ્યું કે જે બાળકો છે તે બાળકો જે વેલ ટ્રેન્ડ છે તે કરવામાં આવેલા છે, કારણ કે આ બાળકોની પૂછતાછમાં ક્યાંય સહયોગ નથી આપતા અને બાળકો પોલીસને પૂછતાછમાં ક્યાંક પસીનો છોડાવી દેતા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે Surat પોલીસ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે આ બાળકોને ટ્રેનિંગ છે તે આપવામાં આવી હતી, પહેલાંથી જ તમામ બાબતોથી તેમને અવગત કરવામાં આવ્યા હતા અને એટલા માટે જ અત્યારે જ્યારે તપાસ કરવામાં આવે છે, પૂછતાછ કરવામાં આવે છે, તેમાં બાળકો કંઈ બોલવા પણ તૈયાર નથી. ત્યારે જ્યારે સુરતમાં આ ઘટના બની ત્યારે ડીજીપી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આવા અસામાજિક તત્વો કે જે ગુજરાતની શાંતિનો ભંગ કરી રહ્યા છે તેમને કોઈ પણ ભોગે છોડવામાં નહીં આવે. ત્યારે આ જ બાબતને લઈને ડીજીપી વિકાસ સહાય શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
અત્યાર સુધી એવો કંઈ લાગતું નથી, પરંતુ તપાસનો વિષય છે. તપાસમાં પછી જે કંઈ નીકળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. એ બાળકોની ઉંમર તેર વર્ષથી પંદર વર્ષ સુધીના છે, પરંતુ જે કોઈ વ્યક્તિ હોય અને કોઈ પણ ઉંમરના હોય, કોઈ પણ સમાજના હોય, કાયદા તમામ માટે સમાન છે. એટલે તમામ માટે જે કાયદાકીય જોગવાઈઓ છે એ મુજબ કડક કાર્યવાહી કરવાની ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે.
આજે આરોપીઓનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ છે?
સર
અત્યાર સુધી એવું કંઈ આવ્યું નથી.
બાકીના જે લોકો પકડાયા છે અઠ્યાવીસ, એ અઠ્યાવીસે અઠ્યાવીસ જો લોકો છે એ બધા જ મૂળ સુરતના અથવા તો આસપાસના છે કે અન્ય રાજ્યોમાંથી પણ આવેલા છે, જુવેનાઇલ સિવાયના?
સર આપે જે રીતે કીધું,
જ્યાં સુધી મને ખબર છે કે બધા Surat શહેરના જ છે. એ પછી તપાસનો વિષય છે, કદાચ ત્યાંથી એવી કે માહિતી મળશે તો અમે ચોક્કસ જાણ કરશું. ચલો, thank you.
કોઈ જગ્યાએ પરિસ્થિતિ થઈ છે કે જ્યાં એક્સ્ટ્રા ફોર્સ ડેપ્લોય કરવી પડે? કેમ કે ગઈકાલે જે રીતની ઘટના થઈ ત્યારબાદ અનેક સંવેદનશીલ વિસ્તારો છે, કોઈ જગ્યાએ એવી કોઈ ઘટના, કોઈ એવી તૈયારી?
ગણેશોત્સવની સંપૂર્ણ તૈયારી માટે દરેક એકમમાં એમની પાસે જે પોલીસ બળ છે એ ઉપરાંત વધારેની ત્રીસ કંપનીની ડિપ્લોયમેન્ટ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે Surat શહેરમાં ગઈકાલે સાંજે જે બનાવ બન્યા હતા તે ધ્યાનમાં રાખીને Surat શહેરને પણ એડિશનલ એસઆરપી મોકલવામાં આવી છે. એટલે ટૂંકમાં ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે અને ફરીથી આ વાતને ભારપૂર્વક જણાવવા માંગુ છું કે અહીંના શાંતિને, આ શાંતિ જળવાય તે મારી ખૂબ અંગત જવાબદારી છે પોલીસ વડા તરીકે. એ જવાબદારી આપણે સ્વીકારીએ છીએ અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજના હોય, જો એવા કોઈ પણ કૃત્ય કરે કે જેનાથી શાંતિ ભંગ થાય તો એના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવા માટે આપણી તૈયારી છે.
ત્યારબાદ બીજી ઘટના બની વડોદરાની અંદર. વડોદરામાં જે ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો હતો તે ગણેશ પંડાલની સામેની બિલ્ડિંગમાં એક અરબી ઝંડો છે તે લગાવવામાં આવ્યો હતો અને આ ઝંડાને લઈને જે આખું વાતાવરણ છે તે તંગદિલવાળું સર્જાયું હતું. જે કહી શકાય કે ત્યાં ગાડી પણ જે હિન્દુ અને મુસ્લિમો છે કે જે સામસામે આવ્યા હતા અને પોલીસને આ બાબતની જાણ કરવામાં આવતા પોલીસ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આખા મામલાની તપાસ કરતા અને અંતે જે વ્યક્તિ દ્વારા જે આ ઝંડો કે જે બિલ્ડિંગના છત ઉપર લગાવવામાં આવ્યો હતો તે વ્યક્તિને પણ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો અને આખો મામલો છે જે શાંત કરવામાં આવ્યો હતો અને ત્યાં ગાડી શાંતિવાળું વાતાવરણ છે તે જોવા મળ્યું. એટલે કે કહી શકાય કે ક્યાંક ફરી એકવાર એ જ પ્રકારનું જે કૃત્ય છે તે કરવામાં આવ્યું કે જેના જ કારણે જે ગુજરાતની શાંતિનો ભંગ થાય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ ત્રીજી ઘટના બની ભરૂચની અંદર. ગત મોડી રાત્રે ભરૂચની અંદર પણ કોમી તંગદિલવાળું વાતાવરણ છે તે સર્જાયું હતું. રાત્રે બે જૂથ વચ્ચે ઘર્ષણ છે તે થયું. ધાર્મિક તહેવારો દરમિયાન ઝંડા લગાવવા બાબતે જે આ તકરાર છે તે તકરાર થઈ અને તકરારમાં મામલો એટલો બીચક્યો કે બંને કોમના લોકો સામસામે આવી ગયા હતા. જેમાં જે ભરૂચ પશ્ચિમમાં આવેલા જે ગોકુલનગર વિસ્તાર છે ત્યાં આગળ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો જે વસવાટ કરે છે અને હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને બીજી બાજુ જે ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો જે ધાર્મિક ઝંડાઓ અને તોરણો લગાવવાની બાબતમાં થઈને જે બંને જે જૂથ હતા તેમની વચ્ચે તકરાર છે તે થઈ હતી. તોરણ ના લગાવવાનું કહેવામાં આવતા અપીલ કર્યા બાદ પણ ત્યાં આગળ તોરણ લગાવવામાં આવ્યા અને મામલો છે જે આખો બીચક્યો હતો અને જોત જોતા જ જે આખું ટોળા છે તે ભેગા થયા અને જે બોલાચાલી થયા બાદ ત્યાં મારામારીના દ્રશ્યો પણ સર્જાયા હતા. તેમજ આ મામલાની જાણ જ્યારે ભરૂચ પોલીસને થઈ ત્યારે ઉચ્ચ અધિકારીઓ સહિતનો આખો કાફલો છે કે જે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ત્યાં આખો જે આ વિસ્તાર છે તે વિસ્તારમાં ભરૂચ પોલીસ દ્વારા બંને કોમના લોકોને સમજાવીને મામલો છે જે ઠારે પાડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું, ચુસ્ત પોલીસ બંદોબસ્ત બી ગોઠવી દેવામાં આવ્યો, પરંતુ રાત્રે જે બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાતા જે વિસ્તાર છે તે વિસ્તારમાં તંગદિલવાળો માહોલ છે તે સર્જાયો હતો. ત્યારે આ જ મામલાને લઈને ભરૂચ એસપી મયુર ચાવડાએ જે ત્યાંના લોકોને પણ અપીલ કરી હતી કે ત્યાં શાંતિ જાળવી રાખો, ક્યાંય પણ કોઈ તકરાર કરવાની જરૂર નથી. ત્યારે અપીલ કરતા એસપી મયુર ચાવડા શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
ગઈકાલે ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા ઝંડા લગાડવા બાબતે. તે બાબતે વધારે ઉશ્કેરણી થતાં થોડો ઉગ્ર માહોલ થયો હતો. પોલીસને ખબર પડતા તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી અને સિચ્યુએશનને કંટ્રોલમાં કરી હતી. ત્યારબાદ અમારી સમક્ષ જે રજૂઆતો આવી છે, જેના આધારે અમે સીસીટીવીના કેમેરાઝના ફૂટેજ જોયા છે, એના આધારે અમે એક ગુનો દાખલ કર્યો છે, જેમાં વીસ લોકોના નામ લખ્યા છે અને અન્ય ટોળું બતાવ્યું છે. તે પૈકી મેજોરિટી લોકોને અમે એરેસ્ટ કરી લીધા છે. જે લોકોનો રોલ નહોતો એ લોકોને અમે જવા દીધા છે. તેમ છતાં હાલ અહીંયા અમારી પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ ને બધું ચાલી રહ્યું છે. શાંતિ સમિતિની બેઠકો યોજાઈ હતી, આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તમામને સમજ કરવામાં આવી હતી કે આ બે તહેવારો સંદર્ભે કોઈ પણ માહોલ ન બગડે અને કોઈ બી નાના મોટા ઇસ્યુઝ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. ગઈકાલના બનાવમાં પોલીસને પાંચ મિનિટમાં ખબર પડતા આ જગ્યા ઉપર આવીને કોઈ પણ એવા મેજર ઇન્સિડન્સ થવા નથી પામ્યો. તેમ છતાં લોકોને હું વિનંતી કરીશ કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આવતા વિડીયોઝ, ફોટોઝ અને મેસેજીસને કે જે ઉશ્કેરણી ઊભી કરે અથવા માહોલ ખરાબ કરે એને સ્પ્રેડ ન કરવા, કારણ કે આ તમામ મેસેજો ઉપર અમારી નજર છે અને જો કોઈ ગ્રુપમાં આવા મેસેજ સ્પ્રેડ થશે તો તેના વિરુદ્ધ અમે લોકો સખત કાર્યવાહી કરીશું.
ચોથી ઘટના કે જે કચ્છમાં થઈ હતી. કચ્છમાં પણ ગઈકાલે મોડી રાત્રે જે પથ્થરમારાના દ્રશ્યો છે તે સર્જાયા હતા. કચ્છમાં કોટડા જડોદર ગામમાં જે ગણપતિ પંડાલ બનાવવામાં આવ્યો છે ત્યાં આગળ પથ્થરમારો કરવામાં આવ્યો. આ પથ્થરમારામાં ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે ખંડિત થઈ હતી અને જેને લઈને ત્યાં આગળ માહોલ છે તે તંગદિલવાળો બન્યો હતો. આ પથ્થરમારા જે માસૂમ બાળકોનો સહારો લઈને જ કરવામાં આવ્યો હતો, એટલે કે કહી શકાય કે જે સુરતની અંદર જે રીતે ઘટના સર્જાઈ હતી તેવી જ ઘટના જે કચ્છમાં ફરી એકવાર સર્જાઈ કે જેની અંદર બાળકોનો ઉપયોગ કરવામાં આવ્યો અને બાળકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. કચ્છના Nakhtrana ની અંદર આ ઘટના છે તે સર્જાઈ હતી. પોલીસને આ બાબતની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ત્યાં આગળ દોડી આવ્યો. આઠ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી, જેમાંથી સાત લોકોને પોલીસે ધરપકડ છે તે કરી લીધી. આ સાત લોકોમાંથી ત્રણ બાળકો હતા, એટલે કે કહી શકાય કે આખું ષડયંત્ર છે તે રચવામાં આવ્યું હતું, જેથી કરીને જે અત્યારે શાંતિપૂર્ણ માહોલ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે તે માહોલ જે માહોલનો ભંગ કરી શકાય અને બે કોમ વચ્ચે ઘર્ષણ થાય તે પ્રકારનું આખી જે ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો. ત્યારે આ જ મામલાને લઈને કચ્છના એસપી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ગઈકાલે સાંજના સમયમાં Nakhtrana પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ તો એમાં પણ જે છે પોલીસ દ્વારા ચાર લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં Nakhtrana પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે, જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ આઠ આરોપી છે. સાત લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને, ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો વાયરલ મેસેજ અથવા તો કોઈ પણ એવો વીડિયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી. અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે, કોઈ પોલીસના ધ્યાને આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં આવી ચાર ઘટનાઓ સામે આવી છે કે જેમાં પહેલાં Surat, ત્યારબાદ વડોદરા, bharuch અને કચ્છના Nakhtrana માં કે જે પથ્થરમારાની ઘટના બની, જે Surat અને કચ્છની ઘટના કહી શકાય કે એક સરખી જ કહી શકાય, કારણ કે ગણેશ પંડાલ ઉપર Surat અને કચ્છના Nakhtrana માં બાળકોનો ઉપયોગ કરવામાં આવ્યો અને બાળકો દ્વારા જે પથ્થરમારો કરી જે ગણેશ પંડાલ છે ત્યાં આગળ પથ્થરમારો કરવામાં આવ્યો. ગણપતિ દાદાની મૂર્તિ છે કે તેને ખંડિત કરવામાં આવી અને આખો જે શાંતિપૂર્ણ માહોલ છે તેને અશાંતિમાં ફેરવવાની કોશિશ કરવામાં આવી. ત્યારે ગુજરાતમાં જે લોકો હંમેશા એક થઈને શાંતિથી રહેવામાં માનતા હોય છે, ગણેશ ઉત્સવ હોય કે પછી ઈદે મિલાદનો તહેવાર હોય, કાયમ આ તહેવારો ગુજરાતની અંદર શાંતિપૂર્ણ માહોલમાં એક રહીને જે કોમી એકતાનું પ્રતીક આપે તેવી રીતે ઉજવવામાં આવતા હોય છે. પરંતુ આ વખતે અમુક જે એવા અસામાજિક તત્વો છે કે જેમના દ્વારા આ શાંતિને ડહોળવાની કોશિશ કરવામાં આવી રહી છે અને તેમના જ લીધે જે આ પથ્થરમારાની ઘટનાઓ છે તેને અંજામ આપવામાં આવી રહી છે. ત્યારે આની પાછળ જે મુખ્ય સૂત્રધાર કોણ છે, કોના દ્વારા જે કહી શકાય કે સુરતની અંદર ઘટના બની તો તેમાં પણ બાળકો એક કિલોમીટર દૂર રહેતા હતા, રિક્ષામાં તેમને લાવવામાં આવ્યા, ત્યારે કોના દ્વારા ત્યાં આગળ રિક્ષામાં આ બાળકોને લાવવામાં આવ્યા? કચ્છની અંદર પણ બાળકો છે કે જે ત્રણ બાળકો પથ્થરમારા કરતા ઝડપાયા હતા, ત્યારે આ ત્રણેય બાળકોને કચ્છમાં કોણ લાવ્યું? આ તમામ બાબતની તપાસ છે જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે રાજ્યમાં બે કોમ વચ્ચે ચાલતી જે કોમી એકતાને ડહોળવાની કોશિશ કરવામાં આવી રહી છે, જૂથવાદ થાય તે પ્રમાણે કોશિશ કરવામાં આવી રહી છે, તે બધાની વચ્ચે અમે Nirbhay News દ્વારા દરેક નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવા તોફાની તત્વોની વાતોમાં ન આવે અને બે કોમ વચ્ચેની કોમી એકતા જાળવી રાખે. હંમેશાથી આપણા દેશમાં આ બંને તહેવારોને દરેક વ્યક્તિ એકતા સાથે ઉજવતા હોય છે, શાંતિ સાથે ઉજવતા હોય છે અને તે હજી બી તે જ શાંતિથી અને એકતાથી આ તહેવારો ઉજવવાના છે. ત્યારે આ શાંતિ જળવાઈ રહે તે પ્રકારે ગુજરાતના જે લોકો છે, ગુજરાતની જે જનતા છે તે લોકોએ ધ્યાન રાખવું પડશે. ત્યારે આ જ બાબતને લઈને તમારું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.